હાલ રાજ્યભરમાં વીજ પુરવઠો ખોરવાઈ જવાની અફવા ફેલાઈ રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડી આઈએએસ અરવિંદ વિજયને કહ્યું હતું કે રાજ્યમાં વીજ કાપની કોઈ પરિસ્થિતિ સર્જાવાની નથી અને દક્ષિણ ગુજરાતના વીજ ગ્રાહકો તથા ખેડૂતોને વીજ પુરવઠો રાબેતા મુજબ જ મળતો રહેશે. સુરત વીજળીની અછત અંગેની અફવાઓને રદિયો આપતા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર આઈએએસ અરવિંદ વિજયને પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં વીજ કંપનીના ગ્રાહકો અને ખેડૂતોને વીજળીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વીજ ગ્રાહકોને હાલ 3650 મેગાવોટ દૈનિક વીજની માંગની સામે દૈનિક વીજ પુરવઠો સાતત્યપૂર્ણ અને સમયસર રીતે મળી રહ્યો છે. હાલમાં વીજળીની કોઈ અછત નથી. વીજ ગ્રાહકોને 24 કલાક વીજ પુરવઠો મળી રહે તે માટે વધુમાં વધુ 50થી 100 મેગાવોટ જેટલો વીજ કાપ એટલે કે લોડ શેડિંગ 96 સ્લોટમાં 15-15 મિનિટમાં કાળજીપૂર્વક રીતે વિભાજિત કરાય છે. હાલમાં નવા ચાર વીજ ઉત્પાદન યુનિટ શરૂ થઈ ચૂક્યા છે. ગ્રામ્ય વિસ્તારના ખેતી વિષયક ફીડર પર ચોમાસાની ઋતુ દરમિયાન 12 મેગાવોટની માંગ હતી, જે હાલમાં વધીને 165 મેગાવોટ થઈ છે. તેમણે વધુમાં કહ્યું હતું કે વીજ કંપની દ્વારા ખેડૂતોને સમયસર અને પૂરતો વીજ પુરવઠો મળે તેનું સુનિશ્ચિત કરાઈ રહ્યું છે. જો અડધો કલાક પણ વીજ કાપ થયેલ હોય તો તેની પણ પૂર્વવત કરવામાં આવે છે. પત્રકાર પરિષદમાં વીજ કંપનીના મુખ્ય ઇજનેર રીટાબેન પરેરા અને અધિક મુખ્ય ઇજનેર HR Shah પણ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે પાવર એક્સચેન્જથી આપણા પાવર લઈને આપણે બધા કન્ઝ્યુમરને કેટર કરી રહ્યા છે, એટલે અત્યારે પણ એમાં કોઈ પ્રશ્ન નથી. કોલ શોર્ટેજના કારણથી અને ગેસ જે મહેંગું થઈ ગયું એના કારણથી જે જીસેકમાં જે પ્રોડક્શન કેપેસિટી જે છે એ જેટલા હોવું જોઈએ આટલું જ નથી, પણ ટાટા અને અદાણી પાવર પ્લાન્ટથી જે આપણા જે પ્લાન્ટ જે પાવર જે મળી રહ્યા છે, that is more than enough. આપણા ડિમાન્ડ કેટર કરવા માટે મોર દેન ઇનફ છે. હવે આપણા એકાદ ઇશ્યુ એવું થાય છે કે લોડ શેડિંગ તો પછી શેના માટે કરી રહ્યા છે? લોડ શેડિંગ જે એટલા માટે કરે છે કે આપણા કેટલા, પહેલાં એ આન્સર કરું કે લોડ શેડિંગ કેટલા મેગાવોટની લોડ શેડિંગ કરી રહ્યા છે. મેક્સિમમ આપણે જે કરી રહ્યા છે, it is around 50 megawatt, ના તો 100 મેગાવોટ જ કરી રહ્યા છે. અને આ 50 મેગાવોટ ક્યાં ક્યાં કરી રહ્યા છે, કેટલા કલાક માટે કરી રહ્યા છે, એ પણ હું આન્સર કરું છું. આપણા પાવર સપ્લાય જે છે, આખો 24 અવર્સને 96 જેટલા સ્લોટમાં, 15-15 મિનિટની 96 જેવા સ્લોટમાં આપણે ડિવાઈડ કરીને એક એક સ્લોટ વાઇઝ આપણે પાવર સપ્લાય આપી રહ્યા છે. એ 96 સ્લોટમાંથી ક્યારે પણ આપણા ડિમાન્ડ વધારે થાય તો ફક્ત આ 15 મિનિટની સ્લોટ પકડીને આપણે લોડ શેડિંગ કરી રહ્યા છે.
અને આપણે આપણા તરફથી પણ બહુ કાળજી રાખવામાં આવે છે કે એક જ જગ્યામાં એ વધારે ટાઈમમાં નુકસાન ના થાય, એટલે કલાક, 3 કલાક, 2 કલાક સુધી લોડ શેડિંગ ના થાય, એટલે આ 15-15 મિનિટની સ્લોટ ક્યાં ક્યાં કરવાનું છે એની પણ પ્લાનિંગ અહીંથી થાય છે.
વીજ પુરવઠાને લઈને ઉડતી અફવાઓને રદિયો આપવા માટે સમગ્ર રાજ્યમાં વીજ કંપનીના એમડી દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.